પવિત્ર શ્રાવણ માસના પ્રારંભ સાથે જ સમગ્ર કચ્છ શિવમય બન્યું છે. શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે શિવ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. કચ્છના તમામ શિવાલયોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોના આયોજન કરાયા હતા. ત્યારે કચ્છની પશ્ચિમે સરહદે આવેલા પૌરાણિક કોટેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે શિવ ભક્તોનો મહેરામણ ઉમટ્યો હતો. કચ્છના વિવિધ વિસ્તારો અને જિલ્લા બહારથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાન કોટેશ્વર મહાદેવના દર્શનાર્થે પહોંચ્યા હતા. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે કચ્છના ઐતિહાસિક કોટેશ્વર મહાદેવ મંદિરે ભવ્ય શણગાર કરાયો છે. દરરોજ મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે પહોંચી રહ્યા છે. આ દરમિયાન કોટેશ્વર નજીક કનોજ પુલને ભારે વાહનો માટે બંધ કરી દેવાયો હોવાથી એસટી બસો અને ખાનગી લક્ઝરી બસો નારાયણ સરોવર અને કોટેશ્વર જતી નથી, જેથી મોટાભાગના યાત્રાળુઓ કનોજ પુલથી પાછા ફરી જતા હોય છે. જોખમી બનેલા કનોજ પુલને ભારે વાહનો માટે બંધ કરાયો છે, ત્યારે પુલ સમીપે ડાયવર્ઝન બનાવવામાં આવે તેવી માંગ ભાવિક સમુદાયમાંથી ઉઠી છે. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ તંત્રને કનોજ બ્રિજ પાસે વૈકલ્પિક રસ્તો બનાવવા રજૂઆત કરી છે.
ભગવાન દેવાધિદેવ મહાદેવનો પવિત્ર શ્રાવણ મહિનો ચાલુ થયો છે, જ્યારે એક સનાતન ધર્મનો આરાધના કરવા માટેનો એક પવિત્ર દિવસ અને ભારતની પશ્ચિમ છેડે પર આવેલું દેવાધિદેવ મહાદેવ કોટેશ્વરનું મંદિર, જ્યાંથી હજારો યાત્રાળુઓ અહીં પોતાની આસ્થા અને શ્રદ્ધા લઈને આવે છે. તો આવા પવિત્ર તીર્થની અંદર જ્યારે દર વર્ષે આ યાત્રા માટે છેલ્લી યાત્રા અહીંયા કહેવાય, નારાયણ કોટેશ્વર આવીએ એટલે ચારેધામની યાત્રા પૂરી થાય એવું છે સ્થળ. અને ભારતના આ પશ્ચિમ છેડા ઉપર દરેક યાત્રીઓનું મનોકામના પૂર્ણ થાય એવી ભગવાન પાસે પ્રાર્થના. આ પવિત્ર શ્રાવણ મહિનો છે, તો આવી ભગવાનના સાનિધ્યમાં એને પ્રાર્થના અને જે કંઈ આપની ઈચ્છા હોય પૂર્ણ થાય એવી ભગવાન પાસે પ્રાર્થના.
કોટેશ્વર મહાદેવ છે એ આપણી સર્વ મનોકામના પૂર્ણ કરે છે અને ઠેર ઠેર ગુજરાતથી અને આખા ભારતમાંથી અહીંયા આગળ યાત્રાળુઓનો બારે માસ પ્રવાહ ચાલુ હોય છે. અને અહીંયા આગળ હવે ગુજરાત ટુરિઝમ દ્વારા ખૂબ સરસ ડેવલપમેન્ટ કરવામાં આવેલું છે અને સતત ને સતત ડેવલપમેન્ટ ચાલુ ચાલુ છે અને યાત્રાઓનો પણ અહીંયા આગળ ખૂબ અહીંયા આગળ પ્રવાહ ચાલુ ચાલુ હોય છે. અને મહાદેવ આ શ્રાવણ મહિનામાં સર્વની મનોકામના પૂર્ણ કરે એવી શ્રી કોટેશ્વર મહારાજના ચરણોમાં ખૂબ ખૂબ પ્રાર્થના. જય મહાદેવ.
માતાના મઢથી પાનધ્રો અને નાણસરોવર આવીએ તો કૈયારી પાસે જે પુલ બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે અમુક લોકોને ત્યાંથી પાછું જવું પડતું હોય છે. તો તંત્ર પાસે ધારાસભ્યશ્રીએ પણ રજૂઆત કરી છે અને તંત્રને પણ તાત્કાલિક ધોરણે ડાયવર્ઝન જો બનાવવામાં આવે તો શ્રાવણ માસની અંદર લખપત તાલુકાની અંદર જે કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, ત્યાં દેશ વિદેશી જાત્રાઓને પૂરો લાભ મળી શકે.